તળાજા તાલુકાના બોરડા ગામ નજીક રિક્ષા અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાતા કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર બોરડા ગામ નજીકના વિસ્તારમાં રાજ ટ્રાવેલ્સ નામની ખાનગી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં ત્રણ જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તમામને એકસો આઠ મારફતે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે.